ભારતના ફાઈવજી વપરાશકર્તાઓ અદ્યતન કનેક્ટિવિટી માટેની માંગને આગળ ધપાવી રહ્યા છે. એરિક્સન મોબિલિટી રિપોર્ટ અનુસાર, ભારત ફાઈવજી સબસ્ક્રિપ્શનમાં નોંધપાત્ર વૃદ્ધિનો અનુભવ કરી રહ્યું છે, જે બે હજાર ત્રીસ સુધીમાં તમામ મોબાઈલ સબસ્ક્રિપ્શનોમાં ચુમ્મોતેર ટકા સુધી પહોંચવાની આગાહી છે. આ વૃદ્ધિ વધતી જતી ડેટા વપરાશ અને જનરેટિવ એઆઈ એપ્લિકેશનોની લોકપ્રિયતા દ્વારા પ્રેરિત છે. રિપોર્ટમાં જણાવાયું છે કે આગામી પાંચ વર્ષોમાં ભારતના સડસઠ ટકા ફાઈવજી સ્માર્ટફોન વપરાશકર્તાઓ દર અઠવાડિયે જનરેટિવ એઆઈ એપ્લિકેશનોનો ઉપયોગ કરશે. આ એપ્લિકેશનો ફાઈવજી પ્રદર્શન માટેની અપેક્ષાઓને આગળ ધપાવી રહી છે. વપરાશકર્તાઓ ગેરંટીવાળી અવિરત કનેક્ટિવિટી માટે વધુ ચૂકવણી કરવા તૈયાર છે. ટીયર ત્રણ શહેરોમાં વિશ્વસનીય અને ઉચ્ચ પ્રદર્શન કનેક્ટિવિટીની માંગ ખાસ કરીને મજબૂત છે, જે વધતી જતી ડિજિટલ સમાવેશને પ્રતિબિંબિત કરે છે. એરિક્સનના કન્ઝ્યુમર લેબ સંશોધન સૂચવે છે કે એઆઈ સુવિધાઓ સ્માર્ટફોન ખરીદદારો માટે ટોચની પ્રાથમિકતા બની રહી છે, જે પરંપરાગત પરિબળો જેમ કે કેમેરાની ગુણવત્તા અને સ્ટોરેજ ક્ષમતા કરતા આગળ છે. આ પરિવર્તન સ્માર્ટફોન અનુભવને આકાર આપવા અને ઉપકરણો અને નેટવર્ક્સમાંથી વધુ પ્રદર્શન માટેની માંગને આગળ ધપાવતી એઆઈ ક્ષમતાઓના મહત્વને રેખાંકિત કરે છે. જ્યારે ભારતમાં ફાઈવજી તૈનાતી ચાલુ રહે છે, ત્યારે ધ્યાન ઉપલબ્ધતાથી કી સ્થાનોએ વપરાશકર્તા અનુભવને વધારવા તરફ ફેરવવાની અપેક્ષા છે, જેમ કે સ્ટેડિયમ, એરપોર્ટ અને જાહેર પરિવહન કેન્દ્રો. એકમાંથી છ ફાઈવજી વપરાશકર્તાઓ ઇવેન્ટ સ્થળોએ ખાતરીપૂર્વક કનેક્ટિવિટી માટે તેમના વર્તમાન માસિક મોબાઈલ ખર્ચનો વીસ ટકા વધુ ચૂકવવા તૈયાર છે, જે ભિન્ન કનેક્ટિવિટીના વધતા મહત્વને હાઇલાઇટ કરે છે.
In a way, and, and you know, whenever we have the I P L or uh, big international matches, you know, we have we have full house pretty much, you know, thousands and thousands of people inside stadiums and concerts. Uh, but also that globally, when you start looking at what's happening with concerts, uh, one of the big trends out here is, is the fact that, I don't know if you know Taylor Swift, but you go out and ask a, a teenager, uh, probably they're already a fan of Taylor Swift. She is one of the most popular uh, American singers, probably one of the most richest American singers with a worth of about one point one billion.
five G. And you can see as you move on to the right side, North America, Western Europe, Gulf regions, we are expecting by twenty thirty, most of these countries would have ninety percent plus five G subscription over there. And when I come to India, India today is around twenty-three percent of five G subscription, and we are expecting it to reach up to seventy-four percent.